જશોનાથ ચોકમાં વડવાના યુવાન ઉપર ત્રણ વ્યક્તિઓએ છરી વડે હુમલો કરતા સારવાર હેઠળ ખસેડાયા. વડવા વિસ્તારમાં રહેતા જીતેન્દ્રભાઈ અરવિંદભાઈ જશોનાથ ચોકમાં હતા, તે વેળાએ અજાણ્યા ત્રણ ઈસમો આવ્યા હતા અને કોઈ કારણો વગર તેમની સાથે ઝઘડો કરી જીતેન્દ્રભાઈ દવે ઉપર છરી વડે હુમલો કરાતા તેમને સારવાર અર્થે ખસેડાતા પોલીસે જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
તમારું આખું નામ શું છે?
તમારું નામ શું છે ભાઈ? તમારા ઘરનાને ફોન તો કરો કોકને. નંબર શું છે આનો? પાસપોર્ટ. આ કોણ છે?